અમદાવાદના શાંતિપુરા સર્કલ પાસે લંબેનારાયણ આશ્રમમાં એન્વાયરમેન્ટ બાબા આવ્યા છે. તેઓ પર્યાવરણ બચાવવા માટે 108 કુંડીમાં બગલામુખી મહાયજ્ઞનું આયોજન કરવાના છે. 2010થી તેઓ આ રીતે યજ્ઞ કરી રહ્યા છે. તેમાં દેશભરમાં અત્યાર સુધીમાં તેમણે 82 જેટલા યજ્ઞ કર્યા છે. દેશભરમાં દિન પ્રતિદિન ગ્લોબલ વોર્મિંગની સમસ્યા વધી રહી છે અને તે માટે પર્યાવરણ જાગૃતિ જરૂરી છે. તેવામાં ગુજરાતમાં પર્યાવરણ બચાવવા અને રાજ્યને હરિયાળું બનાવવાના ઉદ્દેશ સાથે અમદાવાદમાં એન્વાયરમેન્ટ બાબા પધાર્યા છે. શાંતિપુરા સર્કલ પાસે આવેલા લંબેનારાયણ આશ્રમમાં પર્યાવરણ જાગૃતિ માટે એન્વાયરમેન્ટ બાબા દ્વારા 108 કુંડીમાં બગલામુખી મહાયજ્ઞનું આયોજન કરાયું છે, જેથી હાલ અમદાવાદ શહેરમાં મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે, કારણ કે પર્યાવરણ બચાવવા બાબા હવે યજ્ઞનું આયોજન કરવાના છે. વર્ષ 2010થી તેમણે શરૂ કરાયેલા પર્યાવરણ જાગૃતિ માટેના યજ્ઞને કારણે તેઓ એન્વાયરમેન્ટ બાબાના નામથી પ્રસિદ્ધ થયા છે. દરેક જીવાત્માને શુદ્ધ ઓક્સિજન મળશે તો મનુષ્ય પોતાનું 100 વર્ષનું જીવન સુવ્યવસ્થિત રીતે પૂર્ણ કરશે તેવું તેમનું માનવું છે.
विकास हो, पर्यावरण की शुद्धि हो और सुख समृद्धि बढ़े, इसी भाव में संकल्प लेकर के इस यज्ञ का आयोजन किया जा रहा है। 108 कुंडी यज्ञ 23 अप्रैल से आरंभ होगा, 1 मई को इसकी पूर्णाहुति हो जाएगी। ये 108 कुंडी श्री बगलामुखी महायज्ञ है और लगभग 21 लाख जो है जप होंगे, 21 लाख आहुतियां जाएंगी और 10,250 पाठ होंगे। 130-35 आचार्य शास्त्री आ रहे हैं और उनके द्वारा यह आयोजन किया जाएगा और इस यज्ञ से पर्यावरण की शुद्धिकरण होगा, इस राज्य का विकास होगा और भारत को विश्वगुरु बनाने का संकल्प है।
મહાન પીઠાધીશ્વર અમારે એન્વાયરમેન્ટ બાબા એણે આ 23મો 108 કુંડીનો સંકલ્પ ગુજરાતની ધરતી ઉપર અને ખાસ કરીને સાણંદમાં લંબેનારાયણ આશ્રમમાં કર્યો છે. ત્યારે આ પાવન ભૂમિમાં આટલું વિરાટ કાર્ય થશે, એક સમષ્ટિ અને વ્યષ્ટિના સ્વરૂપમાં એક દિવ્ય ઓરા, એક પોઝિટિવ ઉર્જા ઊભી થશે. ત્યારે જરૂર જેમ ગુરુ મહારાજે સંકલ્પ કર્યો કે આ યજ્ઞથી એક પ્રકૃતિ ઉપર અને વ્યક્તિગત એક અંતઃકરણની શુદ્ધિ અને પ્રકૃતિની પણ શુદ્ધિ થશે અને રાજ્યનો વિકાસ અને ભારત દેશ આપણો વિશ્વગુરુ બને એના માટેનો આ દિવ્ય સંકલ્પ કર્યો છે. ત્યારે જરૂર સર્વભૂત હિતે રતાહા આ દિવ્ય સંકલ્પ જરૂર સાકારિત થશે.
સમગ્ર દેશમાં એન્વાયરમેન્ટ બાબાના નામથી પ્રસિદ્ધ થયેલા આહવાન પીઠાધીશ્વર આચાર્ય મહામંડલેશ્વર 1008 અનંત વિભૂષિત અવધૂત બાબા અરુણ ગિરજી મહારાજ અમદાવાદ આવ્યા છે. વર્ષોથી આ બાબા એન્વાયરમેન્ટ પર કામ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં પર્યાવરણ જાગૃતિ માટે 82 જેટલા યજ્ઞ કરી ચૂક્યા છે. તેમના અને તેમના અનુયાયી દ્વારા દેશ અને વિદેશમાં 1 કરોડથી પણ વધુ વૃક્ષારોપણના કાર્યક્રમો કરવામાં આવ્યા છે. હાલની સ્થિતિને જોતા કોઈપણ વ્યક્તિની સરેરાશ આયુ 50થી 60 વર્ષ થઈ ગઈ છે. તેનું એક કારણ છે કે શુદ્ધ વાતાવરણ આપણને પ્રાપ્ત થતું નથી. યજ્ઞ કરવાથી પણ શુદ્ધ ઓક્સિજન મળી શકે છે. જો ગાયના ધૃતમાંથી એક આહુતિ આપવામાં આવે તો શુદ્ધ ઓક્સિજનની પ્રાપ્તિ થાય છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.